નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારી ખાતે બનાસકાંઠા સર્વે સમાજ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ બનાસકાંઠા સર્વે સમાજ સંમેલનનું જે આયોજન કરવામાં આવ્યું છે એનું કારણ છે કે બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીના પતિદેવ અને ડીસાના ધારાસભ્ય પ્રવીણજી માળી નવસારી ખાતે આવી રહ્યા છે બનાસકાંઠા વાસીઓને રીઝવવા માટે. જી હા, બનાસકાંઠા વાસીઓને એના માટે રીઝવવા જરૂરી છે કારણ કે બનાસકાંઠાના મોટી સંખ્યાની અંદર મતદારો જે ખરા એ નવસારી ખાતે સ્થાયી થયા છે. રોજગારીની મેળવવાની ભાવનાથી અને હીરા વ્યવસાયની સાથે જોડાયેલા ઘણા બધા બનાસકાંઠાના લોકો જે ખરા એ નવસારી ખાતે રહે છે, પણ સમયાંતરે જ્યારે ઇલેક્શન આવે છે તો ત્યારે વોટ આપવા માટે એ લોકો બનાસકાંઠા જાય છે. તો એ બનાસકાંઠાના જે કંઈ પણ સદસ્યો છે એમને ડૉક્ટર રેખાબેન ચૌધરીની ઓળખાણ થાય અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવાના હેતુથી રેખાબેન ચૌધરીના પતિદેવ તેમજ ડીસાના ધારાસભ્ય પ્રવીણજી માળી પોતે ખુદ આજે નવસારી આવી રહ્યા છે અને નવસારી આવી અને એ જે ખરા એ સંમેલન સંબોધશે. આ એક ગેટ ટુગેધર પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં અઢારે અઢાર જ્ઞાતિ જે ખરી જે બનાસકાંઠાની છે અને નવસારી ખાતે આવીને વસેલા છે એમની સાથે મળશે, વાર્તાલાપ થશે અને વોટ માંગવા માટેની એક તજવીજ હાથ ધરવામાં આવશે. તો આ પ્રસંગે બનાસકાંઠાના અગ્રણી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
રામજીભાઈ દેશ.
કઈ રીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને શા માટે સૌ ભેગા થયા છે?
હવે અહીંયા લગભગ સર્વ સમાજના બનાસકાંઠાના વસ્તી લગભગ પચીસ ટકા નવસારીમાં છે, એટલે અમારા બનાસકાંઠાનો ઉમેદવાર એ બધા મિત્રોને અહીંયા મળવા માટે ભેગા થયેલા છે ચૂંટણી માટે. એટલે લગભગ સાત તારીખે મતદાન છે, એ નિમિત્તે બધા એક મિટિંગ કરી અને ત્યાં વોટિંગ છે, જે જે ત્યાં વોટિંગ છે એ લોકોને બધાને જવા માટે વ્યવસ્થાના ભાગરૂપે મળી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ મૂળ બનાસકાંઠાના અને નવસારીમાં સ્થાયી થયેલા તેમજ નવસારી વિજલપુર નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશભાઈ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જે આજરોજ નવસારી ખાતે બનાસકાંઠા સર્વ જ્ઞાતિ એક ગેટ ટુગેધર એટલે પરિચય મેળાનું આયોજન કર્યું છે. ખાસ કરીને અમારા જે બનાસકાંઠાના ઉમેદવાર છે રેખાબેન ચૌધરી, એમના હસબન્ડ એટલે હિતેશભાઈ ચૌધરી અને અમારા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી આજે નવસારીની એક શુભેચ્છા મુલાકાતે આવવાના હતા. ત્યારે સ્વાભાવિક છે, અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને રેખાબેન જ્યારે અમારા બનાસકાંઠાના ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, ત્યારે એમને એક એવી ઈચ્છા હતી કે બનાસકાંઠાના રહેવાસીઓ અને સાથે એક મુલાકાત થાય, પરિચય થાય અને એક એમનો રેખાબેનનો પણ પરિચય તેઓ આપી શકે, એ હેતુથી આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ટૂંક સમયમાં અમારા મહેમાનો આવવાના છે. હું પોતે મારા વડવાઓ મૂળ બનાસકાંઠાના રહેવાસી. અમે ઓગણીસો સાહીઠમાં જ્યારે અમે બનાસકાંઠા છોડીને નવસારી આવ્યા હતા ત્યારથી અમે નવસારી સ્થાયી થયા છે, કર્મભૂમિ નવસારી બનાવી છે. પરંતુ બનાસકાંઠા સાથે અમારા જે વડવાઓનું જોડાણ છે એ હેતુથી આજે સર્વ જ્ઞાતિ, અમારે અઢારે અઢાર જ્ઞાતિઓના આગેવાનો, પ્રમુખો અને થોડા જે કહેવાય કે મેન્યુફેક્ચરિંગ હીરાના યુનિટો ચલાવે છે એવા કાર્ય કારખાનેદારોને અહીંયા બોલાવીને રેખાબેન અને એમના પતિનો પરિચય કરાવીને એ લોકોને એક અપીલ કરવાના છે કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે અત્યારે વેકેશન છે અને ઘણા મતદારો બનાસકાંઠાના છે, ભલે રહે છે નવસારી, કર્મભૂમિ નવસારી છે, પરંતુ વોટિંગ બનાસકાંઠા છે એમનું, તો એ બનાસકાંઠા જ્યારે જઈ રહ્યા છે વેકેશનમાં તો પરિચય થાય તો એ લોકો ત્યાં વોટિંગ કરવામાં એમને સરળતા રહે, એ હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને અમારા ટૂંક સમયમાં આ કાર્યક્રમ શરૂ કરવાના છે.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે. તો પ્રવીણજી માળી તો આવી પહોંચ્યા, પણ સાથે રેખાબેનના પતિ અને એમની સાથે સાથે નવસારી જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અને આ સંદર્ભે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ નવસારી ખાતે બનાસકાંઠા જિલ્લાના જેટલા મતદારો નવસારીમાં રહે છે એમને મળવાનો અવસર આજે મળ્યો છે. બનાસકાંઠાથી ખૂબ મતદારો અહીં રહે છે. આજે ડૉક્ટર રેખાબેન ચૌધરી, જે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર છે, એમના સમર્થનની અંદર આજે સંમેલન બોલાવ્યું છે અને મળવાનો અવસર કર્યો છે. આજે લોકોનો થનગનાટ જોઈને, મતદારોનો થનગનાટ જોઈને ખૂબ આનંદ થયો છે અને એના ભાગરૂપે સૌ લોકો સ્વયંભૂ મતદાન કરવા માટે આવવાનો આજે સંકલ્પ લીધો છે.
છે મોદી સરકારનો, શું કહેશે એ બાબતે?
ચોક્કસ, જે અમારું નેતૃત્વ છે, શીર્ષ નેતૃત્વએ જે અબકી બાર ચારસો પારનો નારો આખા દેશમાં ગુંજી રહ્યો છે અને એને સાકાર કરવા માટે સૌ થનગનાટ અનુભવી રહ્યા છે.
ગુજરાતમાં પહેલું કમળ ખીલી ગયું છે સુરત બેઠક ઉપર, એ બાબતે કંઈક પ્રતિક્રિયા?
બિલકુલ, જે રીતે પહેલું ખાતું ખુલ્યું છે અને કોંગ્રેસની નિષ્ફળતા દેખાઈ છે, એ પ્રમાણે બધી જ સીટો સૌ સારા માર્જિનથી જીતશું.
તો આ પ્રમાણે નવસારીમાં શાંતાદેવી રોડ ખાતે આજે બનાસકાંઠા સર્વજ્ઞાતિ સમૂહ આયોજન થયું હતું, જેની અંદર અઢારે અઢાર વર્ણના જે પણ આગેવાનો છે સૌ કોઈ ઉપસ્થિત થયા હતા અને સૌએ એક સાથે પ્રતિજ્ઞા લીધી હતી કે આ વખતે બનાસકાંઠામાંથી ડૉક્ટર રેખાબેન ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર ઘોષિત કર્યા છે, તો એમને જંગી બહુમતી, કારણ કે સી આર પાટીલે સૂત્ર આપ્યું છે કે દરેક સીટ જે ખરી પાંચ લાખ વોટોથી વધુ, તો તે જ પ્રમાણેનો સંકલ્પ કરવામાં આવ્યો અને જોકે મોટી સંખ્યામાં બનાસકાંઠા વાસીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના કોંગ્રેસના ગઢની અંદર ગાબડું તો પડ્યું છે, પણ એ ગાબડું કેટલું મોટું પડ્યું છે એ તો આવનારો સમય જ બતાવશે. તો આ પ્રમાણે આજરોજ એક સંમેલન થયું, એ સંમેલન સર્વજ્ઞાતીય સમૂહ સંમેલન હતું અને એમાં બનાસકાંઠાવાસીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.